પતંગ લઈ લો ભાઈ, પતંગ લઈ લો.
હે બકુલ, તું તો ઝાઝા પતંગ વેચવા લાયો હું.
ખીહર છે તો પતંગ તો વેચવા જ પડે ને. હતા ને એટલા બધા પતંગ લગાડી દીધા. મેં કીધું પડ્યા રહ્યા હોય તો પછી પોર વેચવા પડે.
હા ઈ હાસુ.
બોલો તો કેટલા પતંગ આપું?
સો રૂપિયા છે, કેટલા પતંગ આવશે?
પાંચ પતંગ આવશે.
હે, વીસ રૂપિયાનો એક પતંગ?
પણ પતંગની હારે ઈનામ છે. તમારા ભાગમાં હોય ને તો તમે જેસીબી જીતશો.
હે, ઇનામમાં જેસીબી છે?
તો એટલે તો સો રૂપિયાનો પંજો રાખ્યો.
ઠીક, એટલે એટલો બધો ભાવ છે.
તો નકર તો ત્રીસ ત્રીસ રૂપિયામાં પંજો બજારમાં મળે જ છે.
હા તો આપી દે એક પંજો.
લાવો સો રૂપિયા. આ લ્યો. અને જવો, હા અમે મમરાભાઈ બેઠા, એની પાસેથી કૂપન લેતા જજો અને એની ખબર પૂછતા જજો.
કેમ, એને હું થયું?
એ જાવ ને, મમરાભાઈ તમને કહેશે.
ઠીક.
હાલો પતંગ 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 પતંગ.
આ બધું હું છે? હું છું મમરા?
એ હું ધાબા ઉપરથી પડ્યો.
એમ તો કેમ ધાબા ઉપરથી પડ્યો?
હું ધાબા ઉપર પતંગ લૂંટતો હતો તે પડ્યો.
તો પણ ધ્યાન રાખતો હોય તો.
પણ કાંઈ ખબર જ ન રહી ને.
લે તમને કૂપન તો આપી દે.
કેટલા પતંગ લીધા તમે?
પાંચ પતંગ.
તો તમને એક કૂપન મળશે.
હે, કેમ એક જ કૂપન?
પંજો લ્યો તો એક કૂપન મળે.
ઠીક.
અને જો અહીંયા અમારી જગ્યાએ આવી જાયજો જેસીબી જીતવા.
એ હારું.
હાલો પતંગ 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 ખરીદો ને જેસીબી જીતો.
હે બકુડા, હું કીધું?
એ પતંગ ખરીદો અને જેસીબી જીતો.
હે, લ્યો બોલો બકુલભાઈ, તમે તો બહુ મોટી સ્કીમ રાખી હો.
એટલે આકર્ષક સ્કીમ રાખવી પડે તો જ વસ્તુ વેચાય ને.
હા ઈ હાસુ. હું ભાવ છે પતંગનો?
વીસ રૂપિયાનો એક પતંગ, સો રૂપિયાનો પંજો.
હે, એટલા બધા મોંઘા પતંગ?
જેસીબી છે ઇનામમાં તો પતંગનો ભાવ તો હોય જ છે ને.
અમારે જેસીબી નો જોતું હોય અને ખાલી પતંગ જોતા હોય તો શું ભાવ?
એમ એકલા પતંગ નથી વેચતા જ તે હો. જેસીબી એકલું નહીં મળે ને પતંગ એકલા નહીં મળે. પતંગ ખરીદો ને જેસીબી જીતો.
હે બકુલભાઈ, કેહા કાકા ને જમરૂ કાકા કહેતા હતા એ વાત હાચી? પતંગોની હારે જેસીબી ઇનામમાં છે.
હા, પતંગ ખરીદો ને જેસીબી જીતો.
મને પસા પતંગ આપી દો.
ભોળા દાદા, આમ તો પતંગ લઈ જાહે ને તો જેસીબી લઈ જાહે. આપણે બધા પતંગ લઈ લ્યો.
બકુડા, અમને બધા પતંગ આપી દે.
એ ડોહા, હું પતંગ લેવા જ આવ્યો છું હો.
તમારે ખાલી પતંગ જ જોવે ને, ભોળા દાદા તમને મફતમાં પતંગ આપે તો.
મારે એકલા પતંગ નથી જોતા, જેસીબી જોતું છે.
બકુડા, તોય તો એનો પતંગ નો આપતો. તારે અમારી હારે વ્યવહાર રાખવો હોય તો.
જવો ભોળા દાદા, હું તો પતંગની દુકાન લઈને બેઠો, મારે તો બધા હરખા.
હા તોય તો એનો પતંગ નો આપતો.
પણ એક કામ કરો, બે અડધા અડધા પતંગ ખરીદી લ્યો. જેના ભાગમાં જેસીબી છે ઈ જેસીબી જીતશે.
હા તે વાંધો નહીં. મારે કેટલા પૈસા દેવાના?
બે હજાર તમે આપો અને બે હજાર અમથાભાઈ તમે આપો.
એ હારું.
અલે બે હજાર.
લ્યો બે હજાર.
જવો, હા અમે મમરાભાઈ બેઠા ને એની પાસેથી કૂપન લેતા હો જાવ, ત્યાં તમારા પતંગ કાઢી રાખું.
એ હારું.
હે, પૈસા ઘણા આવી ગયા.
હે મમરાભાઈ, આ હું થયું?
એ હું ધાબા ઉપરથી પડ્યો.
વાગ્યું ના ને મમરાભાઈ? ઓય બાપા,
તો એને હું પાટા શોખના બાંધ્યા? વાગ્યું હોય તો જ પાટા બાંધ્યા હોય ને.
હે મમરાભાઈ વાગ્યું?
વાગે તો ખરું જ તે ને.
પણ તમે ધાબા ઉપરથી કેમ કરતા પડ્યા એ તો કયો.
એ હું ધાબા ઉપર પતંગ લૂંટતો હતો ક્યારે ધાબુ પૂરું થઈ ગયું કઈ ખબર જ ન પડી ને.
જો પતંગ લૂંટવામાં ધ્યાન રાખજે, આવું થાય.
હા શું ઓ ભોળા દાદા, પાંચ રૂપિયાના પતંગમાં જીવ ન રખાય, ક્યારેક મારી જેમ હાથ પગ તૂટી જાય.
હાલો હવે કૂપન તો આપો.
તમે કેટલા પતંગ લીધા?
એ અડધા પતંગ મેં લીધા.
એ અડધા પતંગ મેં લીધા.
એટલે
એ બે એ થઈને બધા પતંગ ખરીદી લીધા.
હે તો તો બે ને પાંચ પાંચ કૂપન આપવા પડશે. હું
મમરાભાઈ હવે પતંગ જ પૂરી થઈ ગઈ તો અત્યારે જેસીબી આપી ગયો ને.
પણ એટલે જેસીબી હાંજના આવશે.
પણ અત્યારે જેસીબી લઈ આવો ને.
પણ એટલે અમારે ખેડ ન કરવાની હોય, હાંજના જેસીબી આવશે, અમારી જગ્યાએ આવી જજો.
હાલ ને, હાલ હમણાં પડી જાહે.
એ હારું.
લ્યો બોલો, આવી કાંઈક સ્કીમ હોય ને તો ફટાફટ બધી વસ્તુ ખાલી થઈ જાય.
કે હા, આપણે એક પતંગમાં ખીર કરી નાખવી છે.
હા, કોક પતંગ કાપવા આવે એટલે પૂંછડું પકડીને પતંગ ઉતારી લેવાની.
એટલે તો આપણે મોટું જબરું પૂંછડું બાંધ્યું. અલે કે હા, તું પતંગ ઉડાડ, જેસીબી જીતવી ને તો જેસીબી મારું.
ના રે ના, મારે જેસીબી જોવે.
એ હારું, તો જેસીબી માં આપણો બેનો ભાગ બસ.
હા, જો આપણે જેસીબી જીતશું ને પછી આપણે બે જેસીબી ના શેઠ કેવા હું.
હા,
કલાકના હજાર હજાર રૂપિયા આવશે.
પછી આપણે કઈ કામે નહીં જવું પડે.
અમથાભાઈ, એટલી બધી પતંગો નહોતી લાવવાની.
પણ પતંગો ભલે ને લાવ્યો, જેસીબી આવી ગયું હોય તો?
પણ એમ કોઈ થોડું પતંગમાં જેસીબી આપે? બકુલભાઈ મમરાભાઈ ખોટું બોલતા હશે.
પણ ઈવડાને મને કૂપન આપ્યા જો.
હે, તો હાસુ હો.
તો આ પછી જેસીબી આવી ગયું હોય ને તો તારે તળાજે ન જવું પડે.
હા, ઈ તમારું હાસુ.
હાલ હવે પતંગ ઉડાડવી.
મારે પતંગ ના ઉડાડવી, મારે તો શેરડી ખાવી.
તો તું શેરડી ખા, હું પતંગ ઉડાડું.
એ હારું.
ભોળા દાદા, આજ તો આપણા ગમે એટલા પતંગ કપાઈ જાય તોય વાંધો નહીં ને.
કેમ?
તો હું પતંગ તો આપણે મફતમાં જ આવેલા છે.
કાંઈ મફતમાં પતંગ આપ્યા ના, બે હજાર રૂપિયા આપ્યા.
પણ આપણે જેસીબી આવી જાય તો પતંગ તો મફતમાં જ આવ્યા કહેવાય ને.
આ ઈ હાસુ હો.
આજ તો જલ્દી હાંજ ન પડે તો હારું.
કેમ?
તો હું આપણે કેટલાય બધા પતંગ લાવ્યા, આખો દિવસ પતંગ ઉડાડાય ને. ઓય બાપા,
ના રે ના, જલ્દી હાંજ પડે તો હારું, જેસીબી તો આવે.
પણ જેસીબી તો કાલ આવે તોય હાલે, ખીર થોડી કાલ આવશે.
આ ઈ હાસુ હો. હે, ઓલું કોણ આપણી પતંગ કાપવા આવ્યું?
આમ તો લાગે.
જોજે આપણી પતંગ નો કાપી જાય.
એ હારું.
હે અમથાભાઈ, ઓલો પૂંછડી વાળો પતંગ કોણ ઉડાડે?
કેહા કાકા ને જમરૂ કાકા લાગે.
કાપી નાખો ને પતંગ પણ, કારુના એકનો એક જ પતંગ ઉડાડે.
એ હારું.
અમથાભાઈ ખ્યા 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 ખ્યા.
હે, આપણો પતંગ કાપી નાખ્યો.
હાલ તો હાલ તો.
ઓય બાપા,
અમારી પતંગ હું કામ કાપી નાખી?
પણ આજ તો ખીહર છે, પતંગ કાપવાના જ હોય ને.
અમે તમારી પતંગ કાપી હતી?
પણ તમે અમારી પતંગ કાપી નાખો.
પણ અમારે એક પતંગમાં ખેર કરવાની હતી.
તમે પાંચ પતંગ તો લાવ્યા.
પણ ચાર પતંગ તો પોર હાટુ રાખવાની હતી.
પણ બળતરા હું કામ કરો, પતંગો જતી હોય તો લઈ જાઓ. એ હારું.
એ ઉભા રહ્યો, બધા પતંગ લઈને ક્યાં ભાગ્યા? તમારી એક જ પતંગ કાપી, એક જ પતંગ લઈ જજો.
એ હારું.
યો બોલો, પતંગ લઈ જાઓ ને કીધું, બધા પતંગ લઈને ભાગ્યા.
હે લ્યા, ઓલી પતંગ કોણ ઉડાડે?
એ અમથો પતંગ ઉડાડે.
તો પણ એની પતંગ કાપી નાખી દે.
એ હારો.
જોજો હો અમથાભાઈ, ડોહાની આપણી પતંગ નો કાપી જાય.
પણ ભલે ને પતંગ કપાઈ જાય, આજ ખીહર છે.
પણ તમને ડોહાની ખબર તો છે, એક પતંગ કાપશે ને કેટલો દેકારો કરશે.
હા ઈ હાસુ હો.
પતંગ કાપ્યો.
પતંગ કાપો. ધંતડતન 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 ધંતડતન.
પણ હમણાં મને કહેતા થા, ધ્યાન રાખજે, તમે ટ્રેક્ટર ઉપરથી પડશો ને તો હાથ પગ ભાંગી જાહે.
આ ઈ હાસુ.
અહીંયા ડિસ્કો કરો.
ધંતડતન ધંતડતન પતંગ કાપો. ધંતડતન ધંતડતન ધંતડતન.
જો તો અમથાભાઈ, ડોહા કેવો ડિસ્કો કરે.
હમણે એની ખબર, તું દોરી વીટ.
ધંતડતન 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 ધંતડતન. ઓ બાપા,
ડોહા એક પતંગ કાપી એમાં આટલો બધો ડિસ્કો શું કરો?
ડિસ્કો તો કરવી જ તે ને, પતંગ કાપી.
હમણે તમારી પતંગ કપાણી હોત તો?
એ તો એમી ડિસ્કો કરે. આજ તો ખીહર છે, કા પતંગ કપાય ને કા પતંગ કાપી.
તો અમે ડિસ્કો કરશું તો તમને ખોટું નહીં લાગે ને?
ખોટું તો લાગે જ તે ને.
તો મને ખોટું ન લાગે?
ના ના. ઓ બાપા,
આટલા બધા હરખ ફદુડા હું થાવ, શાંતિથી પરબ ઉજવો ને.
એ હવે તારી પતંગ નહીં કાપી હો.
પતંગ કાપી નાખજો પણ બાંધવાનું ન ગોતતા.
ભોળા દાદા, આમ તો હાસુ કહેતો તો હો, પરબમાં બાંધવાનું ન હોય.
હેલા કેટલા વાગ્યા છે?
હે,
જૂના માંથી જેસીબી લાવ્યા લાગે. ભલે ને જૂના માંથી જેસીબી હોય, સો રૂપિયામાં જેસીબી આવે? ના ના, તો પછી આપણે તો સો રૂપિયાની જ પતંગ લીધી.
જો તિકમ, તું કહેતો છો બકુલભાઈ ને મમરાભાઈ ખોટું બોલે, જેસીબી લાવ્યા ને?
હા હો, જેસીબી લાવ્યા.
એ જેસીબી થી એક બાજુ ઉભા રહ્યો.
કેમ?
એ જેસીબી અમારે જીતવાનું છે.
હવે ડોહા, અમે પતંગ લીધી, જો અમારી પાસે કૂપન છે.
તો અમે હું જેસીબી જોવા આવ્યા? અમે જેસીબી જીતવા જ આવ્યા.
એ ઈ તો હમણાં ખબર પડી જાહે કોણ જેસીબી જીતશે ઈ.
હે લ્યો બોલો, બધા અહીંયા ઉભા, હું તો તમને ક્યાં રૂનો ગોતું.
એ મી તો ક્યાં રોના બધા આવી ગયા.
હાલો તો અમારી જગ્યાએ.
પણ જેસીબી તો અહીંયા છે.
હવે આ તો બીજા ભાઈનું જેસીબી છે અને આ તો જૂનું જેસીબી છે, અમે તો નવું જેસીબી આપવાના.
હે, તો તો હારું જ તે ને. હાલો હાલો.
અહીંયા ઉભા રહ્યો, હમણાં ખબર પડી જાહે કોણ જેસીબી જીતશે ઈ.
એ હારું.
હાલો મમરાભાઈ, કરો જેસીબી નો ઘા.
એ હારું, એ જેસીબી જીતજો.
હે
લ્યો બોલો, ભોળા દાદાએ જેસીબી જીત્યું.
હે, તમે આ જેસીબી ની વાત કરતા હતા?
હા ઓ બાપા,
છેતરવાના ધંધા કરતા હોય ને.
છેતરવાના ક્યાં ધંધા કરવી, તમને જેસીબી તો આપ્યું.
કામ છે ભાઈ, હું કહેતો હતો ને બકુલભાઈ મમરાભાઈ ખોટું જ બોલતા હશે.
હા, ઈ હાસુ તારું.
જમરૂખ, આપણે કઈ ઝાઝી ખોટ નથી ગઈ, આપણે તો સો રૂપિયાના જ પતંગ લીધા તા.
હા, ઈ હાસુ.
આવું કઈ થોડું જેસીબી આપવાનું હોય? અમે તો મોટું જેસીબી સમજતા હતા.
હવે ઈ જેસીબી પાંત્રીસ લાખ નું આવે, ઈ કઈ પાંચ રૂપિયાના પતંગમાં થોડા આપવી.
હા ઈ હાસુ.
ઓય બાપા, હું સાનો મનો રે ને.